હલો.
યસ સર, અવાજ આવી ગયો.
તો મારું નામ છે રમેશ સોલંકી અને હું મહારાજને પોઝિટિવ, સોરી, હું બરાબર. મારું વજન તો ઠીક, પણ મારા છોકરાનું વજન અત્યારે લગભગ 90 કિલો જેટલું હતું. એમાં એને વજન ઘટાડ્યું 18 કિલો. પછી મારા હાથ પગના દુખાવા, પાણીને ઓશીકું રાખીને હું તો અને પીંડીને હાથાળને એટલું બધું કળતી ને એની વાત જવા દો, એવું કળતું મારે. પછી અહીંયા પાછળ મગજના દુખાવા આવે. એ મગજના દુખાવાની અંદર તમને કહું, મારે આજથી 7-8 વર્ષ પહેલાં પડી ગયો હતો અને આ નસું બધી પાછળ દુખતી, એમાં ચક્કર આવે ને એવું થયા કરતું. પણ હું આ સંસ્થામાં જોડાણો પછી તમને કહું, રાજા જેવો નાસ્તો ને રાણી જેવી ચા એ લેવાથી મને આ મગજનો દુખાવો, એ હાથ પગના દુખાવા, આ એસિડિટી, એ બધું અત્યારે હાવ ટોટલ વી ગયું છે મારે, બરાબર. અને હવે હું પોઝિટિવ વાર્તા એક નાની એવી કહી દઉં. એક હતા વિક્રમ રાજા, અને એ વિક્રમ રાજાને તમને કહું હાવ મેલા લુગડા ને બીજા રાજવાડા ઘણાય હતા. પછી એક વિક્રમ એક રાજાની છોકરીના લગ્ન, અને રાજાની છોકરીના લગ્ન એટલે એમ કે ભાઈ સારો મુહૂર્ત આપણને મળે એની હારે આને પરણાવવાની છે આમ, બરાબર. તો વિક્રમ વેતાળ જે હતો કે નહીં, એ વિક્રમ વેતાળ તમને કહું હાવ મેલા લુગડે હતો, તેને જઈને ઉકરડા માથે ઊભો રહી ગયો વિક્રમ વેતાળ. અને બીજા રાજાના જે કુંવરો બધા હતા એ બધા સાઈડમાં એમનો તૈયાર થઈ થઈને ઊભા હતા. પછી રાજાની કુંવરીને આપણે હાથી ઉપર અંબાડીએ ચડાવીને કળશ એને જેની માથે નાખવાનો હોય કે નહીં, એની માથે કળશ એને ઢોળવાનો, બરાબર. પછી રાજા એને કુંવરીને હાથી ઉપર અંબાડી ઉપર ચડાવીને જે રાજા બધા લાઈનમાં ઊભા છે, એની ઉપર કળશ જે છોકરા માથે ઢોળે રાજાનું કુંવર માથે, એ એને એના ઘરવાળો એમ. એટલે આ રાજાની કુંવરીને એવું થયું કે આ વિક્રમ વેતાળાની અને એ રાજા હતો, બીજા કોઈને ખબર નહોતી કે આ રાજા છે એમ. પછી એ રાજાની કુંવરી હાથી ઉપર અંબાડી ઉપર આવીને એ વિક્રમ વેતાળ જે ઉકરડા માથે ઊભો થયો કે નહીં, એની માથે એને એ કળશ ઢોળ્યો. પછી આ રાજાને એને કીધું કે ભાઈ તું એની માથે ક્યાં થાય, એ તો ગાંડો છે એમ. એટલે એને કીધું કે ગાંડો નથી, એ એક રાજા છે, આખું રજવાડું હકવે છે એમ. આ મારી પોઝિટિવ વાર્તા બહુ લાંબી છે, કલાક ઉપરની, પણ ટૂંકમાં વાર્તા કહી દીધી સર. ઓકે.
જોરદાર રમેશભાઈ.
કરશે ને એટલું સુખ વધશે. સંસાર લઈને બેઠા છો એટલે સુખ દુઃખ તો આવ્યા જ કરવાનું છે. સ્વભાવો બધાના છલકાય. આજે હું વાત કરું છું તો હું કઈ સર્વગુણ સંપન્ન નથી, મારામાં પણ સ્વભાવો પડેલા છે, પણ હું પ્રયત્ન જ નહીં કરું સમજીને પછી તો જેવી છું એવી ને એવી જ રહીશ, બધા માટે સરખી જ રહીશ. પણ પ્રયત્ન કરવો એ મારા હાથની અંદર છે, રાઈટ? સો તમે જેમ વાત કરી કે ગુસ્સો આવે છે, તો 35% સારું થઈ ગયું, બહુ સારું, વેલ એન્ડ ગુડ, બહુ જબરજસ્ત, બરાબર?
હા.
હવે ધીમે ધીમે એક સ્ટેપ હજી વધારે આગળ વધારો, એનાથી વધારે તમને મજા આવતી જશે. આજે તમે સમજો કે હજી લિટરલી તમને વાત કરું તો હજી કાલનો જ અમારા કમ્યુનિટીમાં બનેલો પ્રસંગ. અમારે ત્યાં આગળ અમે કતારગામ રહીએ છીએ, તો અમારે એક ગુરુકુળ છે.
યસ.
તો ગુરુકુળના સંતોનો મારા હસબન્ડ ઉપર ફોન આવ્યો કે તમે આવો ને મળવા માટે. એટલે મારા હસબન્ડ ગયા અને ત્યાં ગયા એટલે એમણે વાત કરી કે અમારે છે ને તમારું સત્કાર સમારોહ રાખવો છે. એટલે મારા હસબન્ડ તો એકદમ શોક, આમ શોક લાગી ગયો કે કેમ સત્કાર સમારોહ કે અને અમારો પાછો એ કે, તો કે તમે બહુ સારું કાર્ય કરો છો. તો કે કેમ? તો કે મેં એવું સાંભળ્યું છે અમારા હરિભક્તો જે મંદિરો આવે ને, તો એ બધા વાત કરતા હતા અમને કે એ લોકો ખૂબ સારું એક કેન્દ્ર ચલાવે છે ને ત્યાં લોકોના વ્યસન મુક્ત થાય છે એમ. તો કે અમારે તમારું સત્કાર કરવું છે. તો કે એમાં શું કે તમે જે કામ કરો છો એ અમે બી કરીએ છીએ સાથે સાથે, અને અમારે ત્યાં આવે છે બધા વ્યસનો છોડે છે. પણ સ્વામીએ શું વાત કરી ખબર છે? એ કે અમારે ત્યાં લોકો, અમે બહુ વાત કરીએ ને હરિભક્તોને તો વ્યસનો છોડે, પણ એ છે ને ત્યાગ કરે વ્યસનનો. એટલે સ્વામી બિચારા કેટલી બધી મહેનત કરે ને જળ આપીને એ લોકો વ્યસનો છોડાવે, અને પછી શું કરે કે વ્યસન ત્યારે મૂકી દે, પણ પાછું પાંચમા દિવસે જોયે ને તો એ ભાઈ ચાલુ કરી દીધું હોય.
ચાલુ કરી દીધું એ.
એટલે એ ત્યાગ થાય. પણ એ કે મેં એવું સાંભળ્યું છે કે ત્યાં કેન્દ્રમાં જે લોકો આવે છે ને એ વ્યસનનો ત્યાગ નથી કરતા, વૈરાગ્યમાં આવી જાય છે. વૈરાગ્ય એટલે શું? તો કે એકવાર મૂકે ને પછી એ ક્યારે ચાલુ નથી થતું. એ કે તમે બહુ મુદ્દાની વાત કરો છો અને અમારે જે કાર્ય કરીએ છીએ એમાં તમે અમારા જેવું જ અને અમને સાથ સહકાર આપીને તમે કાર્ય કરો છો, તો અમારે તમારો સત્કાર સમૂહ રાખવો છે. તો એમણે વાત કરી કે અમારો ભાવ પણ એવો જ છે કે અમારી સાથે જે કમ્યુનિટીમાં જોડાય ને એ બધા વ્યક્તિ વ્યસન મુક્ત જીવન જીવે, પરિવારની અંદર એકતા લાવે અને સારો ખોરાક ખાય. ખોરાક જો ઘરમાં ખરાબ આવી ગયો ને તકલાદી, તો ક્યારેય એકતા નહીં આવે.
પૌષ્ટિક ખોરાક બહુ ઇમ્પોર્ટન્ટ છે અને સારું વાતાવરણ, પોઝિટિવ વાતાવરણ. અન્ન એવો ઓડકાર તો 100%ની વાત છે, આવે આવે ને આવે જ. જેટલું તમે junk food, process food, fast food, આ બધું ચાઇનીઝ ફૂડ ને ઇટાલિયન ને પંજાબી ખાશો ને એવા જ પંજાબીના જેમ ગોટા વળવાના છે ઘરમાં જ, તે બધાના મનમાં એવા જ ગોટા વળે અને પછી એ જ બધું ચાલ્યા કરે. જેટલું સાત્વિક, વિટામિન, મિનરલ, પ્રોટીન, ફાઈબર આપણા બોડીની જેટલી જરૂરિયાત છે એવું સારું.